તો ખેડા જિલ્લામાં સહકારી માળખામાં અતિ મહત્વનું સ્થાન ધરાવતી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ એટલે કે કેડીસીસી સામે બેંકના જ કેટલાક અસંતુષ્ટ કર્મચારીઓએ આક્ષેપ કરી બેંકના મેનેજમેન્ટ પર સીધા સવાલો ઉઠાવ્યા હતા, જેમાં કર્મચારીઓને રજાના દિવસોમાં કામ કરવાની ફરજ પાડે છે તેવા આક્ષેપો કરાયા હતા. ત્યારે ગતરોજ એક અકસ્માતમાં બેંકના એક કર્મીનું મોત થતાં મામલો વધુ ઘેરાયો હતો. જો કે કેડીસી બેંકના ચેરમેને પત્રકાર પરિષદમાં તમામ આક્ષેપોને ફગાવ્યા છે.
સેવાલિયા બ્રાન્ચના મેનેજર હતા અને અમારી બેંકની અંદર તારીખ સત્તરના રોજ નાબાર્ડ દ્વારા ઇન્સ્પેક્શન થવાનું છે અને તે સમયે બેંકના બ્રાન્ચ મેનેજરોને પોતાની હાથ નીચેના તમામ ડોક્યુમેન્ટો સરખી રીતના નિભાવવાના હોય છે અને જેના ભાગરૂપે અમારી બેંકના મેનેજમેન્ટ તરફથી, સીઈઓ તરફથી સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ક્લાર્કને, ઓફિસર્સને શુક્રવારના દિવસે એક મેસેજ કરવામાં આવેલો કે આપ જો આપના બાકીના પડતર કામો રજાના દિવસે કરવા બેંકની બ્રાન્ચમાં જવાના હોય તો તમારા કોણ કોણ જવાનું છે એવું લિસ્ટ અમને મોકલી આપવા વિનંતી છે. અને આવા સોશિયલ મીડિયાના મેસેજ દ્વારા દરેક લોકો જે કોઈ પોતાની અધૂરી કામગીરી હતી તે કમ્પ્લીટ કરવા માટે જવાના હતા ને ગયા હતા. આ સમય દરમિયાન ત્રણેક વાગ્યા કે ચાર વાગ્યાના સુમારે એવી ખબર પડી કે સેવાલિયાના બ્રાન્ચ મેનેજર હરીશચંદ્ર પટેલ તેમની સાથે એક કર્મચારી એપ્રેન્ટિસને, એ પોતે બાઇક ચલાવતા એપ્રેન્ટિસ અને તેમની પાછળ હરીશચંદ્ર પટેલ બેસી અને બ્રાન્ચથી ઘરે જવા નીકળ્યા હતા. અને એ સમય દરમિયાન હાઈવે ઉપર એક ટ્રક દ્વારા પાછળથી ઠોકર મારી અને હરીશચંદ્ર પટેલ ત્યાં ઢળી ગયા હતા અને ત્યારબાદ ત્યાંના ત્યાં જ તેઓનો દેહ ત્યાગ કર્યો. આ સમય દરમિયાન અમને જાણ થઈ ત્યારે અમે અહીંથી સિનિયર ઓફિસર્સ તેમજ અમે પોલીસ વિભાગના વડાને પણ જાણકારી આપી કે અમારા કર્મચારીને આવી દુઃખદ ઘટના બની છે અને વહેલામાં વહેલી જે કંઈ પ્રક્રિયા હોય એ પૂર્ણ થાય. અને એના ભાગરૂપે જ્યારે આ બધી જ કામગીરી પૂર્ણ થયા બાદ ત્યારે ત્યાં આગળ અમુક લોકો, એટલે કે અમારી જ બેંકના જે એક બે કર્મચારીઓ ઉપર ઇન્કવાયરી ચાલે છે, જેમના દ્વારા આ બેંકમાં ખૂબ મોટા પ્રમાણમાં જૂના સમયની અંદર બેદરકારી દાખવીને બેંકને નુકસાન થાય તેવા કૃત્ય કરેલ હતા, તેવા લોકોએ કે આવું રજાના દિવસે અમારા કર્મચારીઓને બોલાવીને જો આવો નિર્ણય આવો અમારો અસર થાય તો આવા ખોટા આક્ષેપો કરી અને અમારા સિનિયર ઓફિસરોને બોલતા હતા. આવી બાબત અમને બીજા દિવસે જ્યારે ન્યૂઝમાં આવ્યું ત્યારે અમે આ બધી વસ્તુને જોઈ અને આની અંદર બેંકના ઘણા ખરા કર્મચારીઓને શોક સભા અંતિમ વિધિની અંદર જોડાવાના હતા એટલે ત્યાં હતા અને એ સમયે અમારા ડિરેક્ટરો પણ હતા. અને ત્યાં આગળ આવા દસ પંદર જે કર્મચારીઓ જેમણે એમના પોતાના કાર્યકાળ દરમિયાન પોતાની બેદરકારીના કારણે ખૂબ મોટા એનપીએ અને ખૂબ મોટી મંડળીઓની અંદર ગરીબ ખેડૂતોના નાણાં.
પ્રથમ તો હું બેંકના એક પરિવારના એક સભ્ય હરીશચંદ્રભાઈ, જે સેવાલિયા બેંકના મેનેજર હતા, તેમનું આકસ્મિક અવસાન થયું તે બદલ હું ખૂબ જ દુઃખદ અને આઘાત અનુભવ્યો છે. અને જે રીતે બેંકના કર્મચારીઓના જે પ્રશ્ન છે તેને અમે સૌ સાથે મેનેજમેન્ટ અને સૌ સાથે મળીને એ પ્રશ્નનું નિરાકરણ આવે અને સૌ સાથે મળીને તેજસભાઈનો, ચેરમેન સાહેબનો ખૂબ સુંદર વહીવટ ચાલી રહ્યો છે, તો અમે સૌ સાથે મળીને એમના જે પણ પ્રશ્નો હશે અને એનું સુખદ સમાધાન લાવીશું એવી અમે પૂરેપૂરી વિશ્વાસ અપાવીએ છીએ.